સુરતના આઉટર રિંગ રોડના વાલક બ્રિજ પર સાત ફેબ્રુઆરીની મોડી રાત્રે ગમખુવાર અકસ્માત સર્જાયો હતો પુરપાટ ઝડપે આવતા કાર ચાલકે કાર ડિવાઇડર કુદાવીને સામેના રોડ પર પહોંચ્યા બાદ એક પછી એક પાંચ વાહનને અડફેટે લઈ છ વ્યક્તિને ઉડાવી હતી આ ઘટનામાં છ ઈજાગ્રસ્તમાંથી એકનું ઘટના સ્થળે જ્યારે એકનું હોસ્પિટલમાં મોત નિપજ્યું હતું જ્યારે અન્ય ગંભીર રીતે ઘવાયેલી ચાર વ્યક્તિની સારવાર ચાલી રહી છે બંને મૃતકો સગા ભાઈ છે અને મૂળ ગીર સોમનાથ ના વતની છે અકસ્માત સર્જનાર કારનો નો માલિક મનોજકુમાર કાળુભાઈ ડાખરા છે અને તેનો પુત્ર કીર્તન ડાખરા કાર ચલાવતો હતો મૃતકના પરિવારજનના જણાવ્યા મુજબ કાર માય ક્યુથી અને ત્રણ યુવક સવાર હતા કારની સ્પીડ 130 થી 150 હતી અને કારમાં સવાર તમામ એ ડ્રિંક કરેલું હતું હાલમાં પોલીસે કારને કબજે લઈ આગળની તપાસ હાથ ધરી છે ઇજાગ્રસ્ત લોકોમાં એક જ પરિવારના બાળક સહિત ત્રણ લોકો ગંભીર હાલતમાં છે જેમાં બેની આઈસીયુમાં સારવાર ચાલી રહી છે આ ઇજાગ્રસ્ત પરિવાર મૂળ ભાવનગર જિલ્લાના શિહોરના આંબળા ગામનો છે હાલ સુરતમાં ઉત્તરાયણના રાધે હાઉસમાં રહે છે દોરાની દુકાનમાં નોકરી કરતા ધર્મેશભાઈ બાલાભાઈ જાસોલિયા અને તેમની પત્ની ધર્મિષ્ઠાબેન અને પુત્ર યજ્ઞને ગંભીર ઈજા પહોંચી છે મળતી માહિતી મુજબ સુરતના આઉટર રિંગ રોડ પર લસકાણા વાલક અબ્રામા બ્રિજ ઉપર મોડી રાત્રે પુરપાટ ઝડપે દોડતી કાર નંબર ઝીરો ફાઈવ આર એફ ઝીરો સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા કાર ડિવાઇડર સામેની સાઈડ પહોંચી ગઈ હતી કાર ચાલકે સામે ના આવતા એક પછી એક કુલ પાંચ વાહન ને ઉડાવી છ વ્યક્તિને અડફેટે લીધા હતા આ અકસ્માતમાં તમામ ઈજાગ્રસ્તો ને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા તે પૈકી બે સગાભાઈ કમલેશ બાલુભાઈ સાપોલિયા અને અશ્વિનભાઈ બાલુભાઈ સાપોલિયાના સારવાર મળે એ પહેલા મોત નીપજ્યા હતા જ્યારે અન્ય ચાર ઇજાગ્રસ્તની હાલત ગંભીર હોવાથી તેમની સારવાર ચાલી રહી છે અકસ્માતમાં કારનો આગળના ભાગનો ખુરદો વળી ગયો હતો આ સાથે જ અડફેટે આવેલા વાહનોનો પણ કડુહલો બોલી ગયો હતો બનાવની જાણ થતા લસકાણા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી બનાવને પગલે લોકો પણ એકત્ર થઈ ગયા હતા અકસ્માત સમયે કારમાં ચાર જેટલા યુવાનો સવાર હતા તે પૈકી પાછળ બેસેલા એક યુવાનને લોકોએ પકડીને પોલીસને હવાલે કર્યો હતો